ફરિયાદી શ્રી સાથે બોલાચાલી કરી લાકડાનો ફટકો તથા લોખંડનો સળિયો મારી ઈજા પહોંચાડનાર આરોપીઓને પકડી પાડતી ઉધના પોલીસ સર્વેલન્સ ટીમ. સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીર સેક્ટર એક સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી ઝોન બે સાહેબ તથા નાયબ police commissioner Shri Chirag Patel C division સાહેબ નાઓએ શરીર સંબંધી ગુનાના આરોપીઓને પકડી પાડવા જરૂરી સૂચના આપેલ હોય, ગત તારીખ પાંચ આઠ બે હજાર પચીસના રોજ રાત્રિના સવા અગિયારેક વાગ્યાના અરસામાં આ કામના ફરિયાદી શ્રી નાઓ પોતાના કામ પરથી ઘરે જતા હતા. તે દરમિયાન સોનલ ઇન્ડસ્ટ્રીઝ એસએમસી ગાર્ડન પાસે પહોંચતા આ કામના આરોપીઓ અંદરો અંદર બોલાચાલી કરતા હોય, જેથી ફરિયાદી ત્યાં ઊભો રહેતા આ કામના આરોપી રાજા બિહારી ફરિયાદી પાસે આવીને "તું અહીંયા કેમ ઊભો છે?" તેમ કહેલ અને તે દરમિયાન આરોપી હિતેશ ઉર્ફે બરમુંડા નાવો લાકડાનો ફટકો લઈ આવી આ કામના ફરિયાદીને મારેલ, તેમજ આશીષ ફુલારા તથા જીતુ ગોસ્વામી નાઓ આવી ફરિયાદીશ્રીને ઢીક મૂકીનો માર મારેલ. તે દરમિયાન રાજા બિહારી લોખંડનો સળિયો લઈ ફરિયાદીને મારીને ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપેલ હોય, જે બાબતે ફરિયાદી શ્રી નાઓ ફરિયાદ આપતા ઉધના પોલીસ સ્ટેશન એ one one two one double zero four seven two five one five zero nine બે હજાર પચીસ બીએનએસ કલમ એકસો પંદર બે, એકસો અઢાર એક, ત્રણસો એકાવન ત્રણ, ચોપન તથા જીપી એક કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ. તમે જોઈ રહ્યા છો Mayanagari News ચેનલ, દીપક ગુપ્તાની સાથે.